કરજણ પોલીસે નંબર વગરના 17 જેટલી બાઇકો ડિટેન કરી. ગુજરાત રાજ્યના પોલીસ વડાની સૂચના બાદ રાજ્યભરમાં પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત કરજણ પોલીસ વિભાગ દ્વારા નગર તેમજ તાલુકામાં વાહન ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવતા પોલીસે જરૂરી દસ્તાવેજના અભાવ તેમજ નંબર પ્લેટ વગરની 17 જેટલી બાઇકો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા રાત્રિના સમયે અલગ અલગ સ્થળો ઉપર ટીમ બનાવી કડકપણે વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે.
ખબર નહીં પડતી? ચકલી બેટરી વાત કરતો ઓપરા.